Visavadar ની પેટા ચૂંટણીની અંદર જે ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ છે તે ફરી એક વખત વિવાદમાં ફસાયા છે. હવે આ વખતે શું વિવાદ છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. થોડા સમય પહેલા આપણે જોયું હતું કે જ્યારે 2 જૂને જ્યારે ઉમેદવારી પત્ર ચકાસવાનો દિવસ હોય અને એ જ સમય દરમિયાન આમ આદમી પાર્ટીએ એક વિવાદ છંછેડ્યો હતો કે જે રીતે ફોર્મ રજૂ કરવાનું હોય તેમાં કંઈક ગડબડ કરવામાં આવી છે. હવે ફરી એક વખત આ જ વિવાદ સામે આવ્યો છે, પરંતુ આમાં કંઈક નવું અપડેટ સામે આવ્યું છે. Visavadar વિધાનસભાની પેટા ચૂંટણી સંદર્ભે પણ ચૂંટણી પંચ કડક બની નિયમ મુજબ કાર્યવાહી કરતું હોવાના દાવાઓ થઈ રહ્યા છે. ઉમેદવારોએ એફિડેવિટમાં નિયત તમામ વિગતો જાહેર કરવી ફરજિયાત છે, પરંતુ ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે ચૂંટણી પંચને આપેલી માહિતી ખોટી હોવાની વિગત બહાર આવી છે. તેમની પાસે લક્ઝરી કાર હોવા છતાં સોગંદનામામાં જાહેર નથી કરવામાં આવ્યું. કડક કાર્યવાહીના દાવા કરતું ચૂંટણી તંત્ર ભાજપના ઉમેદવારે છુપાવેલી વિગતો અંગે શું કાર્યવાહી કરશે તેને લઈને અત્યારે બધી જ જગ્યા ઉપર ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ માટે આ વધુ એક માઠા સમાચાર એટલા માટે કારણ કે તેઓ ફરી એક વખત વિવાદમાં આવ્યા છે તેમના ફોર્મને કારણે જ. સોમવારે જંગલની જમીન રેવન્યુમાં તબદીલ કરી દીધી હોવાના મુખ્યમંત્રીની હાજરીમાં બણગા માર્યા હતા. ફોર્મ ભરવાના અંતિમ દિવસે ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું. તેમાં કિરીટ પટેલે પોતાની પાસે એક પણ કાર ન હોવાનું દર્શાવ્યું હતું. હકીકતે ટોયોટા કંપનીની જે ફોર્ચ્યુનર કાર છે તે આજની તારીખે પણ આરટીઓમાં કિરીટ બાબુભાઈ પટેલના નામે બોલે છે. આ કાર 1 મે 2017ના રોજ ખરીદવામાં આવી હોવાનો આરટીઓમાં ઉલ્લેખ છે. માલિકના મોબાઈલ નંબરમાં પણ કિરીટ પટેલના નંબરનો ઉલ્લેખ છે. વર્ષ 2017માં કિરીટ પટેલે Visavadar બેઠક પરથી ઉમેદવારી કરી હતી ત્યારે આ કાર દર્શાવી પણ હતી, પરંતુ આ વખતે ઉમેદવારી પત્રમાં કોઈ કારણસર કારની વિગત જાહેર નહીં કરી છુપાવવામાં આવી છે, જે ચૂંટણી પંચના નિયમ મુજબ ગેરવ્યાજબી ગણાય છે. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ફોર્મ અંગે વાંધો લેવામાં આવ્યો હતો, પરંતુ તેનું ફોર્મ માન્ય રહ્યું હતું. ત્યારબાદ મંગળવારે રાત્રે ભેસાણમાં કાર્યાલયના ઉદ્ઘાટન સમયે સ્ટેજ પરથી કિરીટ પટેલે એવા દાવાઓ કર્યા હતા કે મારા જિલ્લા પ્રમુખ તરીકેના 2 ટર્મના કાર્યકાળ દરમિયાન 2 લોકસભા, 2 વિધાનસભા, જિલ્લાની તમામ નગરપાલિકા, તાલુકા જિલ્લા પંચાયતની 2-2 વાર ચૂંટણી થઈ છે. તેમાં એક પણ ઉમેદવારનું જે ફોર્મ છે તે રદ થયું નથી. નાનામાં નાની બાત અંગે સામાન્ય કાર્યકરની હું કાળજી રાખું છું, તો મારા ફોર્મમાં કેટલી કાળજી રાખી હોય, હું થોડો ક્યારેય ભૂલ કરું. જોકે આવા દાવો કરનાર કિરીટ પટેલે ફોર્મમાં ગાડી અંગેની વિગતો છુપાવી ગંભીર ભૂલ કરી હોવાનું પણ સામે આવ્યું છે. આરટીઓમાં હજુ પણ કાર કિરીટ પટેલના નામે બોલતી હોવા છતાં શા માટે ઉમેદવારી પત્રના સોગંદનામામાં વિગતો જાહેર ન કરી તેવા સવાલો ઊભા થયા છે. આગામી સમયમાં ચૂંટણી તંત્ર દ્વારા શું કાર્યવાહી થાય છે તે પણ મહત્વનું છે. આની પહેલા આમ આદમી પાર્ટીએ ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ફોર્મમાં ગંભીર પ્રકારની ક્ષતિ હોવાથી ચકાસણી દરમિયાન વાંધો ઉઠાવ્યો હતો. ભાજપના ઉમેદવારે સરકારી ફોર્મમાં બદલાવ કર્યો અને પોતાની મરજી મુજબનું ફોર્મ રજૂ કર્યું છે તે અંગે વાંધો ઉઠાવવામાં આવ્યો હતો.
ઉમેદવારે ઉમેદવારી કરતી વખતે સરકારે નક્કી કરેલ ફોર્મેટ પ્રમાણેના નમૂનામાં એફિડેવિટ આપવાનું હોય છે, પરંતુ કિરીટ પટેલે સરકારી ફોર્મેટમાં ચેન્જ કરી કેટલીક વિગતો છુપાવીને ખોટી વિગતો રજૂ કરેલ હતી, જેને લઈને આપે વાંધો ઉઠાવ્યો હતો. પણ પાછળથી ભાજપ ઉમેદવાર કિરીટ પટેલનું ચૂંટણી ફોર્મ છે તે માન્ય રાખવામાં આવ્યું હતું. પણ હવે આ સમગ્ર મામલે સામાન્ય લોકોમાં ચર્ચાઓ એ પણ ચાલી રહી છે કે જો સત્તાધારી પક્ષ સિવાયના અન્ય કોઈ પક્ષના ઉમેદવારે આવી ગંભીર ભૂલ કરી હોય અને વિગતો છુપાવી હોય તો ચૂંટણી તંત્ર દ્વારા દાખલારૂપ કડક કાર્યવાહી પણ કરવામાં આવે છે, પરંતુ ભાજપના ઉમેદવાર સામે દાખલારૂપ કાર્યવાહીના બદલે કૂણું વલણ છે તે કેમ દાખવવામાં આવી રહ્યું છે? એટલે હવે સવાલ પણ એ જ થઈ રહ્યો છે કે હવે આગળ શું થવાનું છે, કારણ કે જે રીતે આક્ષેપ કરવામાં આવ્યા છે કે જે ગાડી એમની પાસે છે, કાર છે, છુપાવવામાં આવી છે. હવે એ જોવાનું છે કે આમને લઈને કિરીટ પટેલ છે તે શું નવો ખુલાસો કરે છે અને ચૂંટણી પંચ દ્વારા શું નવી વિગતો સામે આવે છે તે પણ જોવાનું છે. પરંતુ અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે અને જે રીતે આ એક કિસ્સો સામે આવ્યો છે Visavadarથી, તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.